દેહરાદૂન IMAની 157મી પાસિંગ આઉટ પરેડમાં 491 કેડેટ્સ અધિકારી બન્યા, સેનાધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ લીધી સમીક્ષા. દેહરાદૂનમાં આવેલી ભારતીય સૈન્ય એકેડમી IMA ખાતે 157મી પાસિંગ આઉટ પરેડ ભવ્યતાપૂર્વક યોજાઈ હતી. આ સમારોહમાં કુલ 491 કેડેટ્સને ભારતીય સેનામાં અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ નવનિયુક્ત અધિકારીઓમાં ઉત્સાહ અને ગૌરવની લાગણી છવાઈ હતી. આ સમારોહમાં સેનાધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને પરેડની સમીક્ષા કરી હતી. આ ખાસ પ્રસંગે કેડેટ્સે પરેડના અંતે પરંપરાગત રીતે અંતિમ પગલું ભરીને કેડેટમાંથી અધિકારી બનવાની વિધિવત પ્રક્રિયા પૂરી કરી હતી. સેનાધ્યક્ષે આ પ્રસંગે તમામ અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા અને દેશની સુરક્ષા માટે તૈયાર રહેવા પ્રેરિત કર્યા હતા. આ નવનિયુક્ત અધિકારીઓ હવે ભારતીય સેનાની વિવિધ રેજિમેન્ટ્સમાં જોડાઈને દેશની સરહદી સુરક્ષા અને અખંડિતતા જાળવવાની જવાબદારી સંભાળશે. આ સમારોહ દેશની સૈન્ય શક્તિ અને યુવા નેતૃત્વનું તૈયારીનું પ્રતીક છે.